હલો મિત્રો, welcome to my channel Khabar Amdavad. આજે હું ખબર અમદાવાદના મિત્રોને અમદાવાદના વાસણા વિસ્તારમાં લઈને આવ્યો છું કે વાસણા વિસ્તારમાં જતા આવતા હજારો લાખો અમદાવાદીઓ આ ઇમારતની બાજુમાંથી પસાર થયા હશે, પણ નથી એમના વેહિકલને ક્યારેય બ્રેક લાગી કે નથી એમણે ઊભા રહીને આ ઇમારતને તરફ જોવાનું પ્રયત્ન કર્યો. આ ઇમારત છે આઝમ મુઆઝમનો મકબરો. પાલડીથી વાસણા તરફ જતા બ્રિજના છેડે જ આવેલી આ ઇમારત આઝમ મુઆઝમનો મકબરો એ લગભગ 650 વર્ષથી આ જગ્યા પર અસ્તિત્વ ધરાવે છે.
الله أكبر، الله أكبر. الله أكبر،
રોડ પર તમારું વેહિકલ પાર્ક કરીને તમે આઝમ મુઆઝમના મકબરામાં પ્રવેશશો ત્યારે લોખંડની જાળી વટાવીને અંદર મકબરાના ગુંબજની નીચે જ્યારે પ્રવેશો છો ત્યારે એક મોટા હોલની અંદર ઘણી બધી કબરો તમને જોવા મળશે.
अस्सलाम वालेकुम, मेरा नाम सैयद सोहेब मियाँ बुखारी है। जैसे कि आप देख रहे हैं, इनका नाम है हज़रत सैयद मोहम्मद जमालुद्दीन बुखारी रहमतुल्लाह अलैह। जैसे कि आप मज़ार देख रहे हैं, मैं उनसे औलाद से हूँ। ये मेरे जद्द अमजद है। मैं इनके 13वें नंबर से इनकी औलाद से मैं आ रहा हूँ और मैं यहाँ 2010 से मेरे दादा की खिदमत कर रहा हूँ और अभी तक खिदमत कर रहा हूँ। ये उनके लड़के हैं जिनका नाम सैयद एनुमुद्दीन बुखारी रहमतुल्लाह अलैह है कि जो आप दोनों आपके वालिद है, वो आपके एक लड़के हैं।
जैसे कि आप देख सकते हैं कि आज़म मुअज़्ज़म रहमतुल्लाह अलैह जिनके मज़ारात ये है, जैसे कि आप देख सकते हैं कि जिनके नाम से जो आज दरगाह फेमस है, क्योंकि उस दौर के आप आर्किटेक्चर थे और आप अफ़गानिस्तान से आए हुए हैं। अफ़गानिस्तान से आकर आप हिंदुस्तान में आए, अहमद शाह बादशाह से मिले और मिलने के बाद आपने अहमदाबाद सिटी का नक्शा बनाया और आपने ये खूबसूरत दरगाह भी आपने अपने हाथ से बनाई मेरे दादा के लिए।
રોજામાં મકબરામાં ઉપર જવા માટે અહીંયા જે પાછળની સાઈડે દરવાજો છે, એ દરવાજા ઉપર થઈને આપણે ઉપરની સાઈડે જઈને જોઈએ તો વધારે ખ્યાલ આવશે કે ચારે સાઈડે જે મેઇન સ્ટ્રક્ચરની આસપાસ જે ચારે સાઈડે ઊભા પિલ્લર છે એની અંદર સ્પાઇરલ સીડીમાં કઈ રીતે છે. આઝમ મુઆઝમના મકબરાની ઉપર જવા માટે આમ તો પાબંદી છે. અહીંયાના જે કેરટેકર છે એ પોતે જ તાળું મારી રાખે છે કે જેથી અન્ય પબ્લિક ઉપર ના જાય અને બીજું કોઈ દુર્ઘટના ના ઘટે. પણ મારી એક રિક્વેસ્ટથી એમણે મને ઉપર આવવાનો જે મોકો આપ્યો છે એના માટે હું ધન્યવાદ અદા કરું છું. અને આ તમે જુઓ, હું અત્યારે છું આઝમ-મુઆઝમ મકબરાના ટેરેસ ઉપર. આ છે મેઇન ઘુમ્મટ અને ચારે ખૂણે તમે ચાર બીજા ઘુમ્મટ જોઈ શકશો નાના, જે ચારે સાઈડથી સ્પાઇરલ આકારે સીડીમાં. આઝમ મુઆઝમના મકબરાના ટેરેસ પરથી આવીને જોઈએ છે તો બિલકુલ પાછળ તમને દેખાશે વાસણાનું સ્વામિનારાયણ મંદિર. આ એક સુભગ સમન્વય છે કે મકબરો અને મંદિર આની આટલી નિકટતા એક હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું એક સરસ સંકેત છે. અને તમે જોઈ શકો છો ત્યાં છે વાસણાનું સ્વામિનારાયણ મંદિર.
અત્યારે એ ટેરેસ પર જવાના માર્ગમાં હું અત્યારે ચારે સાઈડે ચાલી રહ્યો છું. એના ઉપરની પેરીફરીમાં કમાન આકાર આખો ચારે બાજુ એનો. ઈસવીસન 1457માં બનેલી આ ઇમારત દરિયાખાન ગુમ્મટના કાર્યકાળ દરમિયાન જ બનેલી છે એવું માની શકાય. આઝમ અને મુઆઝમ નામના બે ભાઈઓ ખુરાસાની PERSIAN હતા અને એવું કહેવાય છે કે એ લોકો શસ્ત્રકળામાં, એટલે કે તીરંદાજીમાં, ધનુર્વિદ્યામાં એકદમ પારંગત હતા. તો હવે જ્યારે પણ તમે વાસણા વિસ્તારમાં આ પુલના છેડેથી આ ઇમારત પાસેથી પસાર થાવ તો એકવાર ઊભા રહીને આ બિલ્ડિંગને જુઓ, એની મુલાકાત લો. અંદરનું શાંત અને પવિત્ર વાતાવરણ તમને બે ઘડી ઇતિહાસમાં ખેંચી જશે અને આ જ જરૂરી છે. આપણે બધાએ આપણા ઇતિહાસને પ્રેમ કરવો જોઈએ. આપણી જેટલી પણ ઐતિહાસિક ઇમારતો છે એને સંરક્ષિત રાખવી જોઈએ, એના પ્રત્યેની માહિતી આદાન પ્રદાન કરવી જોઈએ અને આ જ હેતુ છે મારી ખબર અમદાવાદ ચેનલનો. ખબર અમદાવાદ ચેનલ અમદાવાદમાં આવેલી આવી ઘણી બધી ઐતિહાસિક ઇમારતોની ઐતિહાસિક વિગતો સાથેના એપિસોડ્સ રેગ્યુલર આ ખબર અમદાવાદ ચેનલમાં મુકાતા રહે છે. ખબર અમદાવાદ ચેનલનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમદાવાદને તેના હેરિટેજથી, તેના વારસાથી પરિચિત કરાવવાનું કામ કરે છે ખબર અમદાવાદ ચેનલ. અને ખબર અમદાવાદ ચેનલનો મૂળભૂત હેતુ છે કે ઇતિહાસ બાબતે સામાન્ય નાગરિકોની સૂઝબૂછ કેળવાય અને ઐતિહાસિક ઇમારતોને એક માનભર્યા દ્રષ્ટિથી જોવાની શરૂઆત કરે.